ભાજપના પ્રમુખ છો અને ક્ષત્રિય સમાજથી આપ ખૂબ નજીક છો અને દરેક વ્યક્તિને, સંસ્થાઓને અને વ્યક્તિગત બધાને આપ ઓળખો છો. આપની પાસે આવવાનું કારણ એમ છે કે ભાઈ, જામનગરમાં બનાવ બન્યો તો રાજકોટમાં કેમ? તો રાજકોટમાં રૂપાલા સાહેબ લડે છે એટલે તમારે રૂપાલા સાહેબ એટલે તમે, તમે એટલે ભાજપ. અમે ભાજપના વિરોધી નથી. આપનો જ્યારે જ્યારે ફોન હોય છે તો ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન હોય તો પણ અમે આવ્યા છીએ, બરાબર છે. તમારા સંસ્થાના કોઈ કાર્ય હોય, દીકરાનું ઘર હોય કે વાલુડી દીકરી હોય તો પણ અમે તમારી સાથે તન મન ધનથી રહ્યા છીએ. તમારી પાસે અમે આ ક્ષત્રિય સમાજની બધી સંસ્થાઓ ધ્યાન દોરવા માટે આપના પાસે આવ્યા છીએ કે આપ ઉપર રજૂઆત કરો કે પાઘડી ને સાડી ને હવે જો ત્યાં સુધી વયું જશે, બરાબર છે, તો રાજપૂત સમાજનું એક તો ભયંકર અપમાન રૂપાલા સાહેબે કર્યું છે અને આવા બનાવ બનશે તો અમે અપીલો કરી છે અમારા યુવાનોને, બરાબર છે, કે કાયદાની મર્યાદામાં રહીને કરવાનું છે, બરાબર છે. અમારા પોલીસ કમિશનર અને ડીએસપી સાહેબ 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 અમારા ટીકુભાઈને બધા તે દિવસે બે એકસો વીસની કલમ લગાડી ત્યારે રજૂઆત કરી એટલે એકસો વીસની કલમ કાઢી નાખી. તો પોલીસ સાથે અમારે ઘર્ષણમાં નથી ઉતરવું, કારણ કે પોલીસ અને અમે સામે આવીએ એવું ઈચ્છતા નથી. પોલીસ એટલે કાયદો, કાયદાની મર્યાદામાં અમારે કામ કરવું છે. હવે આવા બનાવ બને, ગઈકાલે પાઘડીનો જે બનાવ બન્યો આપે જોયો, બરાબર છે. ગઈકાલે સાડીમાં અમારા બેનની માથેથી ઉતરી જાય અને જેમ તે ઢસડીને લઈ જાય તો એ ઢસડીને લઈ જાય કેટલી હદે વ્યાજ છે. તો આનો ઉશ્કેર એટલો બધો થશે કે પછી બહેનો અને રાજપૂતોની રોડ ઉપર આવી ગયા છે, પછી અમારા કંટ્રોલમાં નહીં રહે અને એની સંપૂર્ણ જવાબદારી રૂપાલા સાહેબની અને ભાજપ સરકારની રહેશે. અમે ભાજપના વિરોધી નથી, આપ જાણો છો કે ક્ષત્રિય સમાજ ભાજપ સાથે જ રહ્યો છે. મોદી સાહેબના પણ અમે ચાહક ને ફેન છીએ, બરાબર છે. અત્યારે માત્ર ને માત્ર અમારો એક કોઈ પક્ષ નથી. અમે અહીંયા પણ એમ કીધું છે પાટીદારને ટિકિટ આપો, પાટીદારની દીકરીને ટિકિટ આપો, તો એની ચૂંટાવાની જવાબદારી રાજપૂતોને રાજપૂતાણી. એટલે અમે કોઈ પક્ષની ટિકિટ માટે પણ આ લડાઈ નથી, માત્ર પરસોત્તમભાઈ રૂપાલાની માટે જ આ લડાઈ છે. અને આ લડાઈમાં જો આવા અવરોધો ઊભા કરશે અને સમાજમાં વધારે અમે રોકવાની કોશિશ કરી અને ઉશ્કેરવાની કોશિશ કરશે તો પરિણામ આના જે ભયંકર આવશે એના નિમિત્તે બનશે. એટલે અમને નમ્ર નિવેદન કરવા માટે આવ્યા છીએ કે આવા બનાવ ન બને. જામનગરમાં રજૂઆત થઈ, અત્યારે સુરેન્દ્રનગરમાં પણ આઈ કે સાહેબને કીર્તિ રાણા આવ્યા તેની સાથે રજૂઆત થઈ. પણ આ ભાજપ શહેરના પ્રમુખ છો અને ઉમેદવાર પણ અહીંના જ છે, એટલે આ ભાજપ સરકારનું ઉપર ધ્યાન દોરો કે આવા બનાવ બનશે તો રાજપૂતમાં વધારે ઉશ્કેરણી થાય અને એના તમે સાક્ષી છો, બરાબર છે, કે રાજપૂતો ભાજપ સાથે છે એનો હું સાક્ષી છું. એટલે એ રીતે આપ રજૂઆત કરો એવું મારું નમ્ર નિવેદન છે બધી સંસ્થાઓ હતી.
પેટી બાપુ.